છેલ્લા કેટલાય દિવસથી સુરતની મહિલા આરએફઓ પર થયેલા ફાયરિંગની ઘટનાએ જોર પકડ્યું છે, ત્યારે આ ઘટનામાં ઉપયોગમાં લેવાયેલું બાઇક પોલીસને મળ્યું નહોતું. છેલ્લા કેટલાક દિવસથી શોધી રહી હતી. જો કે આરોપીઓએ ઊંડી ખીણમાં આ 2 લાખનું બાઇક ફેંકી દીધું હતું, એ પણ ગુજરાત રાજ્યની બહાર. પોલીસની પ્રાથમિક તપાસ અનુસાર મહારાષ્ટ્રના જંગલમાં બાઇક ફેંકી દીધું હતું, જેને કાઢવા માટે અનેક પોલીસ કર્મીઓ જોડાયા હતા. વિડીયોમાં જોઈ શકાય છે કે બે લોકો નીચે ઉતર્યા છે અને અન્ય સહકર્મીઓ બાઇકને ઉપરની તરફ ખેંચી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને ભલભલા વિચારમાં પડી ગયા હતા. આ ઉપરાંત મહત્વની વાત એ છે કે સુરત પોલીસને કારમાંથી જીપીએસ પણ મળી આવ્યું હતું. આ જીપીએસ એટલા માટે ફિટ કરાવ્યું હતું કારણ કે ખબર પડે કે તેની પત્ની ક્યાં પહોંચી છે અને ક્યારે ફાયરિંગ કરાવવું છે. પતિએ તેના મિત્રને જ ફાયરિંગ કરવા માટે કહ્યું હતું, એ માટે બાઇક પણ આપ્યું હતું. આખરે પ્લાન મુજબ મહિલા આરએફઓ જ્યારે જઈ રહી હતી ત્યારે અચાનક એક બાઇકવાળો આવ્યો અને કાર રોકાવીને માથામાં ગોળી ધરબી દીધી હતી.